આજરોજ અષાઢી પૂર્ણિમાનો દિવસ છે, ત્યારે ગુરુ પૂર્ણિમાના પવિત્ર અવસર પર પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના દર્શન માટે માય ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. યાત્રાધામ પાવાગઢ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી જ માય ભક્તો મોટી સંખ્યામાં લાંબી લાંબી કતારોમાં માતાજીના દર્શન કરવા માટે ઊભેલા જોવા મળી આવ્યા હતા. આજરોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે, તો વહેલી સવારથી મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે, ત્યારે ભક્તોમાં સવારથી જ ઉત્સાહ જોવા મળી આવે છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે સુપ્રસિદ્ધ પાવાગઢ યાત્રાધામ ખાતે માય ભક્તોનું ઘોડાપુર ઉમટી પડતા પાવાગઢ ડુંગર પર પાવાગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે મહાકાળી માતાજીનું પરિસર પણ જય માતાજીના નાદથી ગુંજી ઉઠ્યું હતું. તો લાખોની સંખ્યામાં માય ભક્તોએ મા મહાકાળીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.